મારું નામ ઋત્વિક કાછડીયા છે. હું અત્યારે ઇન્ફેચ ઇન્ફોટેકમાં ઓનર છું. તો એડીટેક IT ઇન્સ્ટિટ્યૂટમાં હું વેબ ડિઝાઇનનો કોર્સ સ્ટાર્ટ કરી દીધો ત્યારે મારી IT company ચલાવું છું. અત્યારે મારી પાસે તેરથી પંદર ડેવલપરની ટીમ છે. ગયા વર્ષે અમે ત્રીસથી પાંત્રીસ લાખનું ટર્નઓવર કર્યું હતું અને આ વર્ષે પિસ્તાલીસ લાખનો ટાર્ગેટ છે. મારું નામ ઋત્વિક કાછડીયા છે. હું અત્યારે ઇન્ફેચ ઇન્ફોટેકમાં ઓનર છું. તો દરેક વિદ્યાર્થીઓની જેમ મારું પણ એક સ્વપ્ન હતું કે હું ભણી ગણીને આગળ કંઈક મારા માતા પિતાનું નામ રોશન કરું. તો બાર કોમર્સ આશાદીપમાં મેં પતાવ્યા પછી બીકોમ એક્સટર્નલ કરવાનું નક્કી કર્યું. બીકોમ એક્સટર્નલની સાથે સાથે મેં as an accountant job start કરી દીધી હતી. જોબ કરતાં કરતાં મારું ઇન્ટરેસ્ટ કોમ્પ્યુટર લાઇનમાં વધારે પડતો જતો હતો. તો મુકુંદભાઈ, કે જે મારા બાળપણના મિત્ર છે, એમણે મને સજેસ્ટ કર્યું કે એડીટેક ઇન્સ્ટિટ્યૂટમાં તું વેબ ડિઝાઇનનો કોર્સ કરી લે. તો એડીટેક IT ઇન્સ્ટિટ્યૂટમાં હું વેબ ડિઝાઇનનો કોર્સ સ્ટાર્ટ કરી દીધો. નવથી પાંચ હું જોબ કરતો અને છથી આઠ હું એડીટેક IT ઇન્સ્ટિટ્યૂટમાં web design શીખવા જતો હતો. જેમ જેમ મારો કોર્સ કમ્પ્લીટ થતો ગયો એમ મેં મારી ફેકલ્ટી ચેન્જ કરી અને અકાઉન્ટન્ટમાંથી મેં સુરતની એક IT કંપનીમાં એઝ એન ડિઝાઇનર મેં મારી જોબ સ્ટાર્ટ કરી દીધી હતી. IT કંપનીમાં જોબ કરતાં કરતાં મેં સાંજે ઘરે મારા ક્લાયન્ટના પ્રોજેક્ટ્સ પણ સ્ટાર્ટ કરી દીધા હતા. જેમ જેમ ક્લાયન્ટની મારી રિક્વાયરમેન્ટ વધતી ગઈ અને હું સાંજે સાંજે વર્ક કરતો ગયો એમ મને ધીમે ધીમે ખ્યાલ આવ્યો કે હવે જોબની સાથે સાથે મારે કોઈ એક નાનું સ્ટાર્ટઅપ કરવાની જરૂર છે. તો મેં જોબ મારી છોડી અને પછી મેં નાની અમથી એક ઓફિસનું સ્ટાર્ટઅપ કર્યું. ત્યારે અરાઉન્ડ હું પંદરથી સોળ કલાક કામ કરતો હતો. હું સવારે નવથી પાંચ મારી જોબ કરતો, સાંજે છથી આઠ એડીટેક ઇન્સ્ટિટ્યૂટમાં શીખવા માટે પણ જતો હતો. જેમ જેમ મેં મારું સ્ટાર્ટઅપ આગળ વધારતો ગયો તેમ તેમ મેં મારા ક્લાયન્ટના પ્રોજેક્ટ્સ મને મળતા ગયા. વિદેશના પ્રોજેક્ટની સાથે સાથે મને ધીમે ધીમે ડેવલપર્સની રિક્વાયરમેન્ટ પડવા લાગી. તો મેં ફરીથી એડીટેક ઇન્સ્ટિટ્યૂટનો સંપર્ક કર્યો અને અત્યારે હાયરિંગ પ્રોસેસ માટે હું એડીટેક IT ઇન્સ્ટિટ્યૂટનો સહારો લઉં છું અને ત્યાંના ડેવલપરની સાથે સાથે હું અત્યારે મારી IT company ચલાવું છું. અત્યારે મારી પાસે તેરથી પંદર ડેવલપરની ટીમ છે. ગયા વર્ષે અમે ત્રીસથી પાંત્રીસ લાખનું ટર્નઓવર કર્યું હતું અને આ વર્ષે પિસ્તાલીસ લાખનો ટાર્ગેટ છે. અન્ય વિદ્યાર્થીઓને એટલો જ સંદેશો કે તમે લોકો કોલેજની સાથે સાથે તમે પ્રેક્ટિકલ નોલેજ પણ મેળવવાનું સ્ટાર્ટ કરી દો. તો તમે ડિગ્રીની સાથે સાથે જેમ જેમ તમારું પ્રેક્ટિકલ નોલેજ ગેઇન થશે તેમ તેમ તમને આગળ કોઈ બી એમએનસી કે કોઈ બી મોટી કંપનીમાં તમે જોબ ઇઝીલી મેળવી શકો છો. કોઈ બી એક ફિલ્ડ પકડીને તેમના પર તમે આગળ વધવાનું નક્કી કરી લો અને એ જ ફિલ્ડ પર તમે આગળ પ્રેક્ટિકલ નોલેજ મેળવતા જાઓ.
કાછડિયા ઋત્વિકના મમ્મી છું. ઋત્વિક આઠ ધોરણ સુધી સરકારી સ્કૂલમાં ભણેલો છે, પણ ભણે એવી પરિસ્થિતિ હતી નહીં. પછી એને એ કે મારે આગળ વધવું છે એમ, તો કીધું કે તારે ભણવું હોય તો આપણે એવી પરિસ્થિતિ છે નહીં, તો કે હું કે ગમે ત્યાંથી કે જોબ ગોતી લઉં, પછી કે હું ભણીશ કે એમ આગળ જતા કે એમ. વાલીઓને એટલું જ કહેવાનું છે કે તમારા બાળકને જો ભણવું હોય, તમારી પરિસ્થિતિ એવી ન હોય, પણ તોય તમે ફૂલ મહેનત કરીને તમારા બાળકને ભણાવો. જો તમારો બાળક ભણશે ને આગળ જાય તો તમારો સમય અત્યારે ખરાબ હશે, એ જ સમય પાછો તમારો ને તમારો સમય સારો આવી જાય. અમને અત્યારે એટલો ગર્વ થાય કે અમારું બાળક ભણીને અમને આગળ ક્યાં અમને પહોંચાડ્યા છે એમ.